જય માતાજી, સ્વાગત છે તમારું અંધાઈનું મારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો. અને ભાઈ આજે હાંક્યું ને અમે આ વરસાદ દાબી માર્યો અરખાઈનો, જો દબોડી દીધું, હા તો પલાળી દીધું હે, કાંઈ બાકી જ નથી રાખ્યું. જુઓ. અને આજ કાંઈ વિડીયો કાંઈ બનાવી એકો નતો દિવસનો, કેમ કે હાથીને એવું હાંકતો હતો ને એટલે. અને જો અમારા ભાઈએ હે ને મોરે મોરો દાબી દીધો, તમને દેખાડું. જોઈ રહ્યું હુંડાનું પથારી ફેરવી નાખી આખી. અને થોડુંક હમું કરાવીને તો હાવ ભાંગી નાખે. જુઓ, મોરે મોરો દાબી દીધું. હાલો ભાઈકા ભાઈની મુલાકાત કરાવું, કેદુના નથી આવતા વિડીયોમાં. હવે તો રાગે આવી ગયું છે, થોડું થોડું છે.
અને હાથમાં આવે ને તો હરવે હરવે લઈ લેવા ખરસ પૂરતું, જો આનો નેઠો ન હોય.
અને અમારા પિયુભાઈ જો ગાંડા. વરસાદ આવ્યો ને પિયુષ? હે
આમ ગેલા તો છલામ થઈ ગયું.
હમ વરસાદ એ ચાલુ જ છે ગામમાં. અને અમારા ભઈકા ભાઈ જો આવ્યા. હે હડેલ, શું થયું તું? મોરે મોરો જ્યાં પગમાં લગાડ્યું, બીજે ક્યાં લગાડ્યું?
ઢીસાણે
ઢીસણે બહુ લાગ્યું?
જાજુ લાગી ગયું
કેટલું લાગ્યું? હે એટલું બધું લાગે?
એટલું
એટલું એટલું આમ કરતો સોઈટો હો.
તો કેટલું લાગે? લે લાગવાનું ના બસ છાલ છોલ થાય બાજુ.
થોડું થોડું જ લાગે, જાજુ ન લે. સાલ સોલ થઈને મોરો ને એવું ભાંગી નાખ્યું.
એ તો હોન્ડા ને વાંધો પડ્યો, મને એટલો બધો
ઓલે દેવાજભાઈ ને ઓલે શાયરી નથી સાંભળી ને,
મોરે મોરો મારી
એટલે મોરે મોરો દાબી દીધું. ભીષણમાં લગાડ્યું છે ભાઈએ. નહીં હવે રાગે આવી ગયું ને, એટલે જો આ ઊભો છે, નકર તો ઊભો ન રહી અહીંયા.
અરે ધોળું હું હવે
ધોળસ ને આ માઇલ તો હમણાં જોજો હાલે ઈ. મમ્મી હાલવા મીણો, હવે કામ સીધી દીજો.
ના, એટલે સીધો નથી હાલતો, જરીક આડો હાલું, જરીક આડો હાલું.
હા સીધો હાલે, હાલ સીધો હાલે હો. અને મારા મમ્મીની ખાવાનું બનાવે, હાલો એની પાસે જ આવી આપણે. તમે આજ કેમ વિડીયો ન બની શકો કા? આખો દી કામ જ કરાયું તમે. કાં કા પાસે પૂછે નતું કામ કરવું હે?
તો તું પછી નીંદીશ, તું પાછો નીંદીશ પછી
હે ના હો, આપણે નીંદવાનું નથી થતું. હું
તે એટલે તને ટ્રેક્ટર રાખવાનું કીધું.
માં
હે ટ્રેક્ટર રાખવાનું કીધું, આખો દી ટ્રેક્ટર રકાયું.
હમ.
હવે બરોબર મોરે મોરો,
અને માંડવીમાં હે ને ટમેટી ઉપડાવી મારી પાસે. ટમેટા એક નથી ભાવતા મારા સિવાયના, એટલે મારે જ ઉપાડવી પડી.
જો
હવે મોરે મોરો
હવે મોરે મોરો દાબો હે. આ બસ રેડી હાલ. એટલો હા જાજુ ન લાગે.
એટલું લાગ્યું, જાજુ નથી લાગ્યું. બાકી તો ખાલી આ આંગળીમાં નહીં તો ખાલી હાથ મૈડાનો ખાલી એમ
હાથ મળ્યા નો એ નો એ તો એ તો નો હવે કરતી ના હોય.
લીવર માણે,
વેદ એટલી એને વેદ વેદ એટલી એને કે એટલે જ મૈડો.
આ હાય હાય રોજ ઉઠીને આમ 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 કરે. લાગી ગયું ને? હાય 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 ઉપર
તો શું થઈ ગયું, શું થઈ ગયું?
લીવર
સોલાઈ ગયો તો મીંદડી આડી પીડી, બીજું કઈ નતું ભાઈને.
લીવર વધી ગયું.
સિંહ આડો પડ્યો કે
સી શું શું આડું પીડ્યું
સિંહ આડો પડ્યો.
કાકા? હું આડું પીડ્યું
હું ગયો એમને હું જતો હું આડું પડ્યું.
દીપડો નતો આડો પડ્યો, આટલો ચોલાઈ ગયો. જુઓ, મીંદડી માથે ચડી જાય. દીપડો આડો પડ્યો. હાલો એને
આ કેટલો અકાલ
હા વસુ હકાય.
મૂકી દીધું, ભૂલો નહીં. હજી એટલું ચાલ, એટલું ચાલશે.
હું મૂકી દીધું, વેજ નથી રે.
મને છે.
ના, ડોક્ટર પાસે મેં વિડીયો બનાવ્યો ને તો સારું હતું. મોરે મોરો દાબી દીધું મીંદડી આરે. મીંદડી એને નડી લ્યો બ્રેક. મારા મમ્મી હોત તો ઉડાડી દેત કા મમ્મી? તો પણ
તારે હારે જવાનું હતું જલા, તારે હારે જવાનું હતું.
હે આ તો એકલો કેમય પીડ્યો છે, નકર બે ભાઈ એને હારે જ પડી.
બા જવાના હતા
હા, અને મારા મોટા ભાઈ જવાના હતા, એ ઘામાં આવી જતા.
પણ નો ગયા કા.
હા, પછી નો ગયા. અને આવડો આ ભઈકો રહ્યો ને, એને રોજ કેવી અમે કે ધીમું હાઈક, ધીમું હાઈક, તો માને જ નહીં. આપલાખણા હોય ને એટલે આવું થાય જ, ખોટું ન લગાડવું કોઈને.
એ ચાર પાંચ વાર પડ્યો.
કેટલી વાર પડ્યો મમ્મી?
મને ખબર મોરો ભાંગી નહીં આવતો.
વારી ઘણી આનો મોરો ભાંગીને આવતો રહે, બીજું કાંઈ નહીં.
આ હમો કરો છો પાંચમી વાર હે મોરો.
હા, જેટલી વાર હમું કરાવ્યું ને, હજી હમણાં જ હમું કરાવ્યું હતું, હજાર રૂપિયાનો ખર્ચો કરાવ્યો હતો તો ભાંગીને આવતો રહ્યો.
એ મારે ઓલી ક્યાં હે તમાકુની?
અને હવે મળશું એક નવા વ્લોગમાં, અહીંયા સુધી ન જવાનું.
એટલે કે.